નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે તુલસીદાસે ભગવાન જગન્નાથનો પ્રસાદ ઠુકરાવી દીધો હતો. એની એક અદ્ભુત અને પૌરાણિક કથા છે, કદાચ તમે નહીં સાંભળેલી હોય. તો આજે શું કામ તુલસીદાસજીએ ભગવાન જગન્નાથનો પ્રસાદ ઠુકરાવી દીધો હતો એની સંપૂર્ણ પૌરાણિક કથા તમારા માટે લઈને આવી ગયો છું. તો ચાલો મોડી ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો જે તમારાથી દૂર રહે છે અને તમારી આસપાસ રહેતા હોય, રાત્રે જમી અને જેમ કથા કરતા હોય પ્રવક્તા, એમ આ સ્ટોરી સાંભળીને બધા વડીલો, બાળકો બધા ભેગા મળીને આ સ્ટોરી જરૂર સંભળાવજો. જેણે પણ સાંભળેલી ન હોય, તમારે ક્યારેય સંસ્કારનું સિંચન નહીં કરવું પડે સાહેબ. આ સ્ટોરી જો દરરોજ દરરોજ તમે સંભળાવશો ને તો તમારા છોકરાઓના મા બાપ ક્યારેય ઘરડા ઘરમાં નહીં જાય, કારણ કે આ સ્ટોરીમાં તાકાત જ એટલી હોય છે. તુલસીદાસજી એકવાર જગન્નાથના દર્શને જવાનું નક્કી કર્યું. ચાલતા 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 જગન્નાથના દર્શને ગયા. બહુ બધી ભીડ હતી, લાંબો અંતર હતો, ચાલતા થાકી પણ ગયા હતા, પણ ભીડ જોઈને એમ થયું, આહા, મારા પ્રભુની આટલી બધી ભીડ. ભીડમાં થોડા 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 આગળ જતી જેવા જગન્નાથના દર્શન કર્યા તો તુલસીદાસજી નારાજ થઈ ગયા. કેમ કે મારો રામ આવો ન હોય. તો કે કેવો? કે જેના હાથ નથી, જેના પગ નથી, જેના કાન નથી. ભગવાન જગન્નાથની મૂર્તિ જોઈને તુલસીદાસજી બહુ દુઃખી થયા કે મારો રામ આવો તો નતો. દુઃખી થઈ અને બહાર જતા રહ્યા. એક વૃક્ષના નીચે બેસી ગયા અને વિચાર કરવા માંડ્યો, ઓહો, મારા પ્રભુની આવી મૂર્તિ તો ન હોય, કાન નહીં, હાથ નહીં, પગ નહીં.
એક તો હાલીને આવેલા, ખૂબ થાકેલા અને કંઈ ખાધું પીધું નહોતું. થાક કરતા કરતા એ ઝાડના નીચે આમ થાકીને નીંદર આવું આવું હતું. ત્યાં એક અદ્ભુત બાળક આવ્યું. અદ્ભુત બાળક આવ્યું. કોણ છે તુલસીદાસજી? ક્યાં છે તુલસીદાસજી? તુલસીદાસજીની આંખો ખુલી તો એક નાનો હોય 8-10 વર્ષનો અદ્ભુત એનું તેજ હતું. એક તુલસીદાસજીને કહે છે, ભગવાન જગન્નાથે તમારા માટે પ્રસાદ મોકલાયો છે, લો ગ્રહણ કરી લ્યો. તુલસીદાસજી કે આ પ્રસાદ હું ગ્રહણ નહીં કરું. તો કે કેમ? કે હું જે પણ જમું છું પેલા પ્રભુ શ્રી રામને ધરું છું, ટૂંકમાં એને ગ્રહણ કરાવું છું, પછી હું જમું છું. આ પ્રસાદ તો ભગવાન જગન્નાથનો છે અને ભગવાનના પ્રસાદ લેવા માટે કરોડો લોકો, કરોડો કરોડો ભક્તો પડાપડી કરે છે, તમે આ પ્રસાદની ના પાડો છો? તો કે હા, હું આ પ્રસાદ નહીં, મારા પ્રભુ શ્રી રામને હું ધરાયા વગર કોઈ પણ વસ્તુ ખાતો નથી. આ તમારા પ્રભુએ જ મોકલેલું છે. તે કે ના, મારો પ્રભુ આવો નથી. તો કે કેવો નથી? તે કે મારા પ્રભુને કાન છે, હાથ છે, પગ છે, પણ જગન્નાથને તો કાન, પગ, હાથ કાંઈ નથી, તો આ પ્રસાદ હું ગ્રહણ નહીં કરી શકું. નાનો એવો બાળક કહે છે કે તુલસીદાસજી, તમે જ તો રામચરિત માનસમાં, તમે જ રામચરિત માનસમાં ભગવાનનું આવું વર્ણન કરેલું છે. તે કે કેવું વર્ણન? તે કે જેના પગ નથી પણ તે ચાલે છે, જેના હાથ નથી પણ હજારો કામ કરે છે, અને જેની કહેવાય જેની વાણી નથી પણ એ હજારો પ્રવક્તા કરતા પણ સારા પ્રવક્તા છે. તુલસીદાસજીને થયું કે હા, રામચરિત માનસમાં મેં આ વર્ણન ભગવાનનું કરેલું છે. ભગવાને તરત જ એ અદ્ભુત બાળકના હાથમાંથી પ્રસાદ લીધો અને ગ્રહણ કર્યો કે જગન્નાથ અને પ્રભુ શ્રી રામ બંને એક જ છો, ખાલી નજર નજરમાં ફરક છે. કાલે આવજો, હું તમને તમારા પ્રભુ શ્રી રામના દર્શન કરાવીશ.
એમ કહી અને છોકરો પાતાળમાં લુપ્ત થઈ જાય છે. સવારે ઉઠી અને સ્નાન બ્નાન કરીને ફ્રેશ થઈ અને તુલસીદાસજી ભગવાન જગન્નાથના દર્શન કરવા જાય છે. ત્યાં જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની જગ્યાએ પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી માતા દેખાય છે તુલસીદાસજીને. એટલે તમારા ભાવમાં ફરક હોય છે સાહેબ, બાકી ઈશ્વર તો એક જ છે. ચાહે જગન્નાથ કહો તોય ભલે, ચાહે શ્રી કૃષ્ણ ભગવાન કહો તોય ભલે, અને ચાહે પ્રભુ શ્રી રામ કહો તોય ભલે, બધાની શ્રદ્ધા અલગ અલગ ભગવાન ઉપર હોય છે અને ખાલી ભગવાન અલગ અલગ નામ રાખેલા હોય છે, બાકી ઈશ્વર એક જ છે. આપણા ગુજરાતીમાં ઓલું ભજન પણ છે, કયા નામે લખવી કંકોત્રી, હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. કોઈ તને શ્યામ કહે, કોઈ ઘન શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોત્રી. એટલે ભગવાનના સ્વરૂપ અલગ અલગ હોય છે, એને લોકોની શ્રદ્ધા અલગ અલગ હોય છે, પણ ભગવાન તો એક જ છે. તમારી આસ્થા અલગ અલગ મૂર્તિઓ પર હોય છે, અલગ અલગ તમે ધારી લીધા હોય છે કે આજ મારા ભગવાન છે, પણ સ્વરૂપ માયને નથી રાખતું. તમારી દ્રઢ મનોબળ, શ્રેષ્ઠ ભક્તિ અને ભોળો ભાવ એ માયને રાખે છે. સૌથી પહેલા તમે કેવા ભાવથી ભક્તિ કરો છો ને એ સૌથી વધારે મહત્વનું છે. આ તુલસીદાસની અને જગન્નાથ અને પ્રભુ શ્રી રામની જો સ્ટોરી તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ સ્ટોરી શેર જરૂર કરજો જે તમારાથી દૂર રહે છે. અને તમારી આસપાસ જેટલા પણ વડીલો બાળકો રહેતા હોય એને સાંજે જમીને મોબાઈલમાં ટાઈમપાસ કરવાને બદલે આવી ધાર્મિક સ્ટોરી જરૂર સંભળાવવાનો પ્રયત્ન કરજો. આવી ધાર્મિક સ્ટોરીથી તમારે તમારા છોકરા અને આજુબાજુના છોકરા અથવા વડીલોને સંસ્કારનું સિંચન નહીં કરવું પડે, એ મારી માન્યતા છે સર. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.